નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે વાત કરીશું જ્ઞાન સાધના પરીક્ષા જે વિદ્યાર્થી મિત્રો ઓગણત્રીસ ત્રણ બે હજાર પચીસના રોજ લેવામાં આવનાર છે. કુલ સમય રહેશે એકસો ને પચાસ મિનિટ અને કુલ ગુણ રહેશે એકસો વીસ ગુણના. વિન હેલ્પ એજ્યુકેશનનો વિદ્યાર્થી મિત્રો જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર બનાવેલું છે તેનું આપણે સોલ્યુશન મેળવવાના છીએ. વિભાગ એ ચાલીસ ગુણનો રહેશે અને વિભાગ બી એ એંસી ગુણનો રહેશે. વિદ્યાર્થી મિત્રો, પ્રથમ આપણે જોઈશું પ્રશ્ન નંબર એક. નીચે આપેલા શબ્દને અક્ષરોના મૂળાક્ષરના ક્રમ પ્રમાણે ગોઠવતા નયો શબ્દ કયો બનશે? તો એ I N V એવી રીતે ગોઠવીએ એટલે સાચો જવાબ આવશે બી. અહીં પ્રશ્નાર્થ છે, તેની અંદર વિદ્યાર્થી મિત્રો આપણે શું કરવાનું છે? તો અહીં એક પ્રશ્નનો જે પ્રશ્નાર્થ કરેલો છે ત્યાં સંખ્યા લખવાની છે. તો અહીં ત્રીસ છે, તો ત્રીસને ત્રણ વડે અહીં ગુણાકાર કરવાના છે, તો દસ તરી ત્રીસ બરાબર, અને દસ છે તો પાંચ દુના દસ, એટલે સાચો જવાબ જે છે આવશે બી. એચ આઈ શબ્દમાં કુલ કેટલા ખૂણા છે? તો આઠ. કાટખૂણ ખૂણાનો ત્રીજો ભાગ કેટલો થાય? તો થશે ત્રીસ. કાટકોણ એટલે નેવું અંશ. નીચેનામાંથી કયા આકારને એક ચતુર્થાંશ ફેરવવાથી પહેલા જેવો જ દેખાશે? તો ચોરસ એટલે કે એ. રમેશ પાસે ચાર હજાર છે અને જેનો ખર્ચ આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણેની વસ્તુઓ ખરીદવા કરે છે. તો રમેશે કપડાં ખરીદવા માટે કેટલા રૂપિયાનો ખર્ચ કર્યો હશે? તો વિદ્યાર્થી મિત્રો, કપડામાં જે પચાસ ટકા ભાગ છે તો ચાર હજારના પચાસ ટકા એટલે બે હજાર રૂપિયા. નવ હજાર પાંચસો ને અઠ્યાસી ભાગ્યા છ કરતા કેટલી શેષ મળે? તો જીરો મળશે. નીચેનામાંથી કયું જોડકું સાચું છે? તો વડ તો ટીટા એ સાચું છે, બાકી બધા ખોટા છે. અલગ પડતો શબ્દ કયો છે? તો આવશે પર્વત, બાકી ત્રણ પાણીના સ્ત્રોત. વિદ્યાર્થી મિત્રો, ત્યાર પછી જોઈશું ચોસઠ હજાર, સત્યાવીસ હજાર અને આઠ. તો એ આપણે અહીં વિદ્યાર્થી મિત્રો પાછળ દરેક જે છે પાછળ માત્ર જીરો ત્રણ ત્રણ જે જોડેલા છે એને કાઢી દેવાના છે. તો જુઓ, અહીં આપણે જોઈશું એક, પછી બેનો વર્ગ, પછી ત્રણનો ઘન અને પછી ચારનો ઘન, એવી રીતે ગોઠવતા આગળ જવાનું છે. ચોત્રીસ, તેત્રીસ, ઓગણત્રીસ, વીસ, તો અહીં આવશે ચાર. નીચે આપેલી આકૃતિમાં વધુમાં વધુ કેટલા લંબચોરસ થશે? તો છ. નીચેની આકૃતિમાં વધુમાં વધુ કેટલા ચોરસ છે? તો વિદ્યાર્થી મિત્રો આવશે નવ. નીચેની આકૃતિમાં વધુમાં વધુ કેટલા ત્રિકોણ છે? તો અગિયાર. પંદર નંબરનો પ્રશ્ન છે, નીચે આપેલી આકૃતિમાં વધુમાં વધુ કેટલા વર્તુળ છે? તો બાર. પક્ષી તો માળો, તો વાંદરો તો ઝાડ, તેલ તો ખાલી જગ્યા, ઊન તો ઘેટા, તો તેલ તો તેલબિયા. ચારનો વર્ગ મિત્રો સોળ, સાતનો ઓગણપચાસ, તો નવનો એક્યાસી. અર્થપૂર્ણ ક્રમની અંદર ગોઠવવા માટે પેલું છે દેશ, ત્યાર પછી આવશે જંગલ, ત્યાર પછી વૃક્ષ, ત્યાર પછી લાકડું અને છેલ્લે આવશે ફર્નિચર. સાચો જવાબ જે છે તે આપણો અહીં વિદ્યાર્થી મિત્રો આવશે એ.
તેર વર્ષની અંદર કુલ કેટલા લીપ વર્ષ આવે છે? તો આવશે ત્રણ, ચાર વર્ષે એક આવશે એટલે ચાર ત્રી બાર. સાદુરૂપ આપો, ચોવીસ ભાગ્યા ચાર ગુણ્યા ત્રણ પ્લસ પાંચ માઇનસ દસ એટલે કે તેર. પ્રશ્ન નંબર બાવીસ, માહીનો ક્રમ કોઈપણ બાજુથી ગણતા અગિયારમો ક્રમ આવે છે તો આરમાં કેટલા માણસો હશે? તો વિદ્યાર્થી મિત્રો એકવીસ. પ્રશ્ન નંબર ત્રેવીસ અને ચોવીસ પ્રશ્નોના ગુજરાતી મૂળાક્ષર નીચે મુજબના અંકમાં દર્શાવીને જવાબ લખવાનો છે. નગર, તો અહીં ન એટલે ચાર, ગ એટલે આઠ અને ર એટલે બે, તો ચારસો ને બ્યાસી સાચું છે. ભ ર, તો મિત્રો ભ માટે ત્રણ અને ર તો માટે આવશે બે, ભાગ્યા ગ, તો ગ એટલે આઠ, તો વિદ્યાર્થી મિત્રો સાચો જવાબ શું આવશે? બત્રીસ ભાગ્યા આઠ એટલે સાચો જવાબ જે આવશે ચાર, આઠ ચોક બત્રીસ. તો ચાર માટે કયો કોડ છે? તો ચાર મિત્રો અહીં ચાર માટે ન છે, તો આપણે સાચો જવાબ લખીશું ન. ત્યાર પછી ઘડિયાળના કાંટો બાર ને પિસ્તાલીસ વાગે કલાક કાંટો ઉત્તર દિશામાં હોય તો મિનિટ કાંટો કઈ દિશામાં હોય? પછી તમારા ભાઈના પિતાની પુત્રી તમારે શું થાય? તો મિત્રો બહેન થશે. દર્શલને આઠ વર્ષ બાદની ઉંમર ચોવીસ વર્ષ હોય તો ત્રણ વર્ષ પહેલાની દર્શલની ઉંમર શું હશે? તો વિદ્યાર્થી મિત્રો તેર વર્ષ હશે. આપણે આઠ અને ત્રણ અગિયાર વર્ષ એમાંથી બાદ કરવાના રહેશે. નીચે દર્શાવેલી આકૃતિમાં પ્રશ્નાર્થની જગ્યાએ લુપ્ત સંખ્યા શોધવાની છે. તો અહીં વિદ્યાર્થી મિત્રો લુપ્ત સંખ્યા જે છે તે આવશે બસો ને ચાલીસ. નીચેની આકૃતિમાં પ્રશ્નાર્થના સ્થાને કઈ જગ્યા જે છે કઈ સંખ્યા આવશે? તો વિદ્યાર્થી મિત્રો અહીં તમે જોશો સાત, આઠ, નવ અને દસ, ત્રણ, ચાર, છ અને સાત. તો એ પ્રકારે અહીં આવશે સાત, દસ, બાર અને પંદર. પાંચ કરોડ એટલે કેટલા લાખ કહેવાશે? તો પાંચસો લાખ કહેવાશે. જો ડી બરાબર ચાર અને પી બરાબર સોળ હોય તો એચ ગુણ્યા જે બરાબર સાચો જવાબ આવશે એસી. ત્યાર પછી વાત કરીશું જો કોઈ સાંકેતિક ભાષામાં રેમને પાંચસો તેર અને ગનને મિત્રો ચારસો સોળ લખાય તો રોંગને શું લખાય? તો પાંચસો ને ચૌદ લખાશે. જય કરતા વિજય જે છે ઊંચો છે, અજય કરતા જય નીચો છે, તો સૌથી ઊંચો કોણ? તો વિજય. એકસો ને ચુમ્માળીસ નંગને કેટલા ડઝન કહેવાય? તો વિદ્યાર્થી મિત્રો આવશે બાર. એક ડઝનની અંદર બાર આવશે તો બારનો વર્ગ એકસો ચુમ્માલીસ. ચાર પોઈન્ટ પાંચ મણ એટલે કિલો કેટલા કિલોગ્રામ થાય? તો ચાર મણના એસી કિલો અને જીરો પાંચ છે એના થશે દસ એટલે નેવું કિલો. પ્રશ્નાર્થની અંદર સાચો જવાબ વિદ્યાર્થી મિત્રો શું આવશે? તો અહીં સાચો જવાબ જે છે તે આવશે એ. પ્રશ્ન નંબર સાડત્રીસની અંદર સાચો જવાબ જે છે તે આવશે વિદ્યાર્થી મિત્રો બી. પ્રશ્ન નંબર આડત્રીસ, નીચેનામાંથી અલગ પડતી આકૃતિ શોધો, તો આવશે સી. પ્રશ્ન નંબર ઓગણચાલીસ, સાચો જવાબ તો આવશે ઓગણચાલીસમાં ડી આવશે.
કેમ ડી આવશે? કારણ કે વિદ્યાર્થી મિત્રો એની જે અરીસો છે એ અરીસો નીચેના ભાગે છે, એટલે ઉપરની આકૃતિ નીચે દેખાશે. અહીં જે મિત્રો રેડિયન્ટ લખેલું છે એની આકૃતિ આપણે આ બાજુ જોવાની છે, એટલે કે ઉલટી દેખાશે. કેમ? કારણ કે અરીસો સાઈડ ઉપર ગોઠવેલો છે, એટલે સાચો જવાબ અહીં આવશે વિદ્યાર્થી મિત્રો બી. ત્યાર પછી વાત કરીશું પ્રશ્ન નંબર એકતાલીસ. જો વાય એ કોઈ પણ સંમેય સંખ્યા હોય તો વાય ગુણ્યા એક બરાબર તો વાય મળશે. ટુ વાય પ્લસ પાંચ ભાગ્યા બે બરાબર સાડત્રીસ ભાગ્યા બેમાં ઉકેલ શું હોય તો આઠ. બહિષ્કોણના બધા જ ખૂણાનો માપનો સરવાળો ત્રણસો સાહીઠ. બે સમતોલ સિક્કાઓને ઉછાળતા બંને ઉપર છાપ આવે તેવી સંભાવના કેટલી મળે? તો એક ચતુર્થાંશ. નીચેનામાંથી કઈ સંખ્યા બેકી સંખ્યાનો વર્ગ છે? તો એકસો ને ચુમ્માલીસ, જે બારનો વર્ગ છે. તેરનો ઘન કરતા કઈ સંખ્યા મળશે? તો તેર ગુણ્યા તેર કરવાના છે મિત્રો, ગુણ્યા તેર એટલે કે એની જ સંખ્યાને ત્રણ વખત ગુણવાની છે, તો આવશે એકવીસો સત્તાણું. વિન સીએટી બુકની છાપેલી કિંમત ત્રણસો ને સાહીઠ રૂપિયા છે, તેના ઉપર ચાલીસ ટકા વળતર આપવામાં આવે છે, તો વિન સીએટી બુકની પડતર કિંમત કેટલી? તો બસો ને સોળ રૂપિયા. કોઈ પણ રકમના બે વર્ષના સાદું વ્યાજ કરતા ચક્રવર્તી વ્યાજ હંમેશા કેવું હોય છે? તો વધારે. દસ હજારનું દસ ટકા લેખે દસ વર્ષનું સાદું વ્યાજ કેટલું થાય? તો દસ હજાર. ત્રણ એબી અને ઋણ દસ એબીનો સરવાળો કેટલો થાય? તો આવશે ડી, ઋણ સાત એબી. પ્રશ્ન નંબર મિત્રો એકાવન, વિજાતીય પદો માટે યોગ્ય વિકલ્પ પસંદ કરો. તો સાચો જવાબ આવશે બી, એટલે કે પેલું, બીજું અને મિત્રો ચોથું સાચું છે. પ્રશ્ન નંબર બાવન, એક નળાકારની ત્રિજ્યા સાત સેન્ટીમીટર અને ઊંચાઈ દસ સેન્ટીમીટર છે, તો નળાકારનું ઘનફળ કેટલા ઘન સેમી થાય? તો આવશે પંદરસો ને ચાલીસ. પ્રશ્ન નંબર ત્રેપન, આઠ સેન્ટીમીટર લંબાઈવાળા સમઘન બોક્સનું કુલ પાર્શ્વ પૃષ્ઠફળ કેટલું થશે? તો બસો ને છપ્પન ચોરસ સેન્ટીમીટર. આપેલી સંખ્યાને પ્રમાણિત સ્વરૂપમાં કેવી રીતે લખાશે? તો વિદ્યાર્થી મિત્રો નવ પોઈન્ટ ચોત્રીસ કરી દીધા બરાબર ગુણ્યા દસ, બરાબર. અહીં આપણે બે પોઈન્ટ કાપ્યા એટલે અહીં પાછળ દસ આવશે. જો ત્રણ પોઈન્ટ કાપ્યા હોત તો આવે સો. પછી જીરો ગણીએ, એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ, બરાબર. નવ ને બે પોઈન્ટ કાપ્યા એટલે દસ અને અગિયાર એની ઘાત આવશે, એટલે સાચો જવાબ આવશે એ. પ્રશ્ન નંબર પંચાવન, નીચેનામાંથી કયું વિધાન ઘાતકના નિયમ માટે અસંગત છે એટલે કે ખોટું છે? સમાન ઘાતાંક માટે બે ઘાત સ્વરૂપનો ગુણાકાર એ બંને આધારના સરવાળાના ઘાતાંક જેટલો છે. પ્રશ્ન નંબર છપ્પન, નીચેનામાંથી કઈ બે રાશિઓ એકબીજાના વ્યસ્ત પ્રમાણમાં છે? તો એ આવશે ઝડપને લાગતો સમય. નંબર સત્તાવન, નવ માણસોને એક કામ પૂરું કરવા આઠ દિવસ સમય લાગતો હોય તો તે જ કામ છ માણસોને પૂરું કરવા કેટલો સમય લાગે? તો બાર દિવસ લાગશે.
કારણ કે ત્રણ માણસ જે છે એ ઘટી જાય છે. ચોત્રીસ એબીનો વર્ગ, અડસઠ એબીનો વર્ગ, સત્તર એબીને સામાન્ય અવયવ શું મળે? તો સત્તર એબી. ત્રણ મીટરનો મિત્રો અહીં આપણને બે આપ્યા છે ઘાતમાં, પ્લસ નવ એમ પ્લસ છના અવયવ, તો સાચો જવાબ આવશે સી, ત્રણ કૌંસમાં એમ પ્લસ વન કૌંસમાં એમ પ્લસ ટુ. નીચેનામાંથી કયું બિંદુ વાય અક્ષથી વધુ નજીક છે? તો ચાર અને પાંચ. વિજ્ઞાનના પ્રશ્નોની વાત કરીશું. કુદરતી ખાતર કેવો પદાર્થ છે? તો કાર્બનિક. ડેન્ગ્યુ વાયરસનું વાહક તો માદા એડિસ મચ્છર. કયા ખનિજને કાળું સોનું કહેવાય? તો પેટ્રોલિયમ. બંધ ઓરડામાં કોલસો સળગાવતો કયો વાયુ ઉત્પન્ન થશે? તો કાર્બન મોનોક્સાઇડ. પંચમઢી જૈવાવરણ આરક્ષિત ક્ષેત્રની સ્થાનિક પ્રાણી જાતિ કઈ છે? તો ઉડતી ખિસકોલી. સૌથી મોટો અંડકોષ કયા પ્રાણીનો છે? તો શાહમૃગ. મનુષ્યના કોષમાં કેટલા રંગસૂત્રો લિંગી રંગસૂત્રો હોય છે? તો આવશે બે. નીચે આપેલા વિધાનો પૈકી કયા વિધાનની અંદર વૈજ્ઞાનિક તથ્ય છે? તો આવશે સી, દર માસે ઋતુસ્રાવ થવો એ પ્રજનનીય રીતે તંદુરસ્ત સ્ત્રીનું લક્ષણ છે. ઓગણસિત્તેર મિત્રો, મોટી ઉંમરે ઋતુસ્રાવ બંધ થઈ જવાની ક્રિયાને શું કહેવાય? તો રજોનિવૃત્તિ એટલે કે ડી. પ્રશ્ન નંબર સિત્તેર, વસ્તુ ઉપર બળ લાગે છે એનો અર્થ? તો વસ્તુ માત્ર ધકેલાય છે, વસ્તુ માત્ર ખેંચાય છે, વસ્તુનો માત્ર આકાર બદલાય છે. બધા જ સાચા છે એટલે આવશે ડી. વિદ્યાર્થી મિત્રો, વાત કરીશું પ્રશ્ન નંબર એકોતેર, દબાણ ખાલી જગ્યા વડે લાગે છે? તો આપેલા તમામ, માત્ર વાયુ, પ્રવાહી અને ઘન બધા પદાર્થોમાં. નંબર બોતેર, રોકેટ અને એરોપ્લેનને આકાર ઘર્ષણ ઘટાડવા માટે ખાલી જગ્યા રાખવામાં આવે છે? તો ધારારેખી. નંબર તોતેર, નીચેનામાંથી કયું વિધાન ખોટું છે? તો સરકતું ઘર્ષણ એ લોટણ ઘર્ષણ કરતાં ઓછું છે. નંબર ચુમ્મોતેર, વાયોલિન, ગિટાર અને વીણા કયા વાદ્યના ઉદાહરણો છે? તો તંતુ. નંબર પંચોતેર, ધ્વનિની કઈ લાક્ષણિકતા વડે પુરુષ અને સ્ત્રીના અવાજને જુદો તારવી શકાય છે? તો પીચ. વિદ્યુત પ્રવાહ અસર ઉત્પન્ન કરે છે? તો રાસાયણિક, ઉષ્મીય અને ચુંબકીય ત્રણે ત્રણ અસર ઉત્પન્ન કરે છે. ત્રાંબાની ફૂલદાની ઉપર ચાંદીનું આવરણ ચડાવવા માટે કયા વિદ્યુત દ્રાવણનો ઉપયોગ કરવો જોઈએ? તો સિલ્વર નાઇટ્રેટ. છવ્વીસ જાન્યુઆરી બે હજાર એકના રોજ મોટો ભૂકંપ ક્યાં આવ્યો? તો ગુજરાતમાં. નીચેના પૈકી કઈ કુદરતી ઘટનાનો પૂર્વ અનુમાન શક્ય નથી? તો ભૂકંપ. સમતલ અરીસા ઉપર આપાત થતા એક કિરણનો આપાત કોણ સાહીઠ અંશ હોય તો પરાવર્તન કોણ પણ સાહીઠ વિદ્યાર્થી મિત્રો બને છે. પ્રશ્ન નંબર એક્યાસી, કાનપુરમાં સ્વાતંત્ર્ય સંગ્રામનું નેતૃત્વ કોણે સંભાળ્યું? તો નાના સાહેબ પેશવા. ભારતમાં સ્વદેશી આંદોલન દરમિયાન કયા ઉદ્યોગને પ્રોત્સાહન મળ્યું? તો આપેલા તમામ, ગ્રામો ઉદ્યોગ, હુનર ઉદ્યોગ અને કુટીર ઉદ્યોગ. અમદાવાદની અંદર હરકુંવર શેઠાણીએ કયા નામની કન્યા શાળા સ્થાપી? તો છોડીઓની નિશાળ. ગોવિંદ ગુરુનું નામ કઈ ઘટના સાથે સંકળાયેલું છે? તો માનગઢ હત્યાકાંડ. દાંડીકૂચ અંગે કયું વિધાન યોગ્ય છે? તો ઉપરોક્ત તમામે તમામ વિધાનો સાચા છે. આધુનિક ભારતીય ચિત્રકલાના ભીષ્મ પિતામહ તરીકે કોને ઓળખવામાં આવે છે? તો રવિન્દ્રનાથ ટાગોર. રાજ્યના વિભાજન અંગે કયું જોડકું ખોટું છે? તો મધ્યપ્રદેશ, તો ઉત્તરાખંડ એ ખોટું છે.
હૈદરાબાદ રાજ્યના ભારત સંઘમાં વિલીનીકરણમાં કોની ભૂમિકા મહત્વની છે? તો કનૈયાલાલ મુનશી. પ્રશ્ન નંબર મિત્રો નેવ્યાસી, ગુજરાતના લાંબા ગામ અને માંડવીનો સમુદ્ર કિનારો શેના માટે જાણીતો છે? તો વિન્ડ ફાર્મ માટે. મને ઓળખો, મારો ઉપયોગ વનસ્પતિજન્ય કીટનાશકોમાં થતો નથી, તો વડ. વંશ અને નીચે જણાવેલી જમીન અને તેની વિશેષતા અંગે મૂંઝવણ અનુભવે છે, તો જમીન અને વિશેષતાને યોગ્ય રીતે જોડી વંશને મિત્રો તમારે મદદ કરવાની છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણને આપેલી જે છે તેની અંદર જો વાત કરીએ તો સાચો શું જવાબ આવે છે એની વાત કરીશું. તો કાંપની જમીન તો આવશે રેતીઓ દ્વારા નિક્ષેપિત થતો કાંપ, એટલે ઈ સાથે જોડવાનો છે. પીઠ પ્રકારની જમીન તો ભેજવાળા વિસ્તારોમાં જૈવિક પદાર્થોનું સંગ્રહણ. ત્રણ જે છે પર્વતીય જમીન તો આવશે સ્તર પાતળો અને અપરિપક્વ. નંબર ચાર કાળી જમીન તો આવશે સી, ચીકણી કસવાળી અને ભેજવાળી, સંગ્રહણ શક્તિ વધારે છે. પાંચમો રણ પ્રકારની જમીન તો આવશે ડી, ઓછી ફળદ્રુપ અને દ્રાવ્ય ક્ષારોનું પ્રમાણ વધારે છે. ત્યાર પછી વાત કરીશું પ્રશ્ન નંબર બાણું, નીચેનામાંથી કયા પ્રાકૃતિક રેસા છે? તો શણ. માહિતી ટેકનોલોજી ઉદ્યોગની મુખ્ય ધરી સંદર્ભે કેલિફોર્નિયા તો સિલિકોન વેલી, તો ભારત તો આવશે બેંગલુરન એટલે કે બેંગલુરુ. ભૂસંખલનથી પ્રભાવિત વિસ્તાર પશ્ચિમ બંગાળમાં દાર્જિલિંગ છે, તો ગુજરાતમાં આવશે સાપુતારા. ક્ષેત્રફળની દ્રષ્ટિએ દેશનું બીજું સૌથી મોટું રાજ્ય તો આવશે મધ્યપ્રદેશ. પહેલા નંબર ઉપર આવશે વિદ્યાર્થી મિત્રો રાજસ્થાન. નીચેનામાંથી વિરુદ્ધાર્થી શબ્દની કઈ જોડ સંગત છે એટલે કે સાચી છે? તો ઉદ્ધમ તો આળસ, સંધિ જોડો લક્ષ અધિપતિ તો આવશે લક્ષાધિપતિ, વંટોળિયાની સાચી જોડણી તો આવશે બી વંટોળિયા. ભાગવત કથામાં સંત મહાત્માઓ આવ્યા છે, આ વાક્યમાંથી સમાસ શોધો, તો સંત મહાત્મા. દાઢી મૂછના લાંબા વાળ શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો, તો આવે કાતરા. એકસો એક શબ્દની અર્થની સાચી જોડ જે છે તે વિદ્યાર્થી મિત્રો બનાવવાની છે, તો સાચી જોડ અહીં બને છે પેલામાં સી, બીજામાં એ, ત્રીજામાં ડી અને ચોથામાં બી, એટલે વિદ્યાર્થી મિત્રો સી. જગમોહનદાસની પુત્રી પ્રીતિની બહેનપણીનું નામ શું હતું? તો દર્શના. કોઈ એક વસ્તુને કોઈ એક ખાસ ગુણ કે બાબતની બીજી વસ્તુ સાથે સરખાવવામાં આવે ત્યારે તેને રૂપક અલંકાર કહેવાય. સૂકા પર્ણો મુક્તકના કવિનું નામ તો ગીતા વારીખ. શબ્દકોશના ક્રમ પ્રમાણે ગોઠવો તો સૂચના, સેક્રેટરી, સૌરાષ્ટ્ર, સ્ટેશન અને સ્વભાવ જે છે તે વિદ્યાર્થી મિત્રો આવશે. ત્યાર પછી you are will ખાલી જગ્યા you outside to play, તો મિત્રો સાચો જવાબ આવશે સી should not go. સાચો સ્પેલિંગ પસંદ કરવાનો છે, તો કોંગ્રેચ્યુલેશન એટલે કે બી સાચો જવાબ છે. ખાલી જગ્યા પેન્સિલ બોક્સ is this, તો જવાબ આવશે D. Chintu finish your homework first, તો સાચો જવાબ આવશે એ.
Sheep walk one after one, તો સાચો જવાબ વિદ્યાર્થી મિત્રો એની અંદર આવે છે D. My father come to school ખાલી જગ્યા he wanted to meet my class teacher, તો વિદ્યાર્થી મિત્રો સાચો જવાબ આવશે A. She is a good singer, she has ખાલી જગ્યા ઇન this competition, તો મિત્રો સાચો જવાબ આવશે સી. ત્યાર પછી તમારે અહીં ડિફરન્ટ વાળો શબ્દ જે છે તે તમારે શોધવાનો છે, જેની અંદર સાચો જવાબ મિત્રો સી આવે છે. જે ચીપ લખ્યું છે તે એક અલગ ડિફરન્ટ ચાર શબ્દોની અંદર એ અલગ પડે છે. ખાલી જગ્યા cow is a domestic animal, તો વિદ્યાર્થી મિત્રો સાચો જવાબ આવશે બી, એટલે કે the. I hope tomorrow will be ખાલી જગ્યા ધેન ટુડે, તો સાચો જવાબ આવશે એ બેટર. પ્રશ્ન નંબર એકસો ને સોળ, खिड़कियां शब्द का एक वचन, તો આવશે ખિડકી. કોઈ ચારા ન હોના મુહાવરે का अर्थ, તો આવશે ઉપાય ન હોના અને રાસ્તા ન હોના. इकाई और साहित्य प्रकार की दृष्टि से सही विकल्प कौन सा है? तो सोच अपनी अपनी, तो ये वाद विवाद છે. गंगा पवित्र नदी है वाक्य में रेखांकित शब्द गंगा का संज्ञा, તો આવશે વ્યક્તિવાચક. નિરાધાર શબ્દ में कौन सा ઉપસર્ગ है? તો નિર. વિદ્યાર્થી મિત્રો, આ પ્રકારના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર મેળવવા માટે ખાસ ચેનલને સબસ્ક્રાઇબ કરી તમારા મિત્રો સુધી આ વિડીયોને શેર કરવાનું ભૂલશો નહીં.